કુતિયાણાની ગોકેશ્વર નદી ગાંડીતૂર બની છે. નદીનો પાળો તૂટતા પાણી ફરી વળ્યા છે. સિદ્ધપુરમાં નદીના પાણી ફરી વળ્યા. કુતિયાણા અને ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન બની ગયા છે. કુતિયાણાના ગોકેશ્વર નદી જે ગાંડીતૂર જોવા મળી રહી છે. નદીનો પાળો તૂટતા સિદ્ધપુરના હજારો વીઘા ખેતરોની અંદર પાણી ફરી વળ્યા છે. કુતિયાણા અને ગ્રામ્ય વિસ્તારની અંદર 12 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વરસાદને કારણે નદીઓ ગાંડીતૂર બનેલી જોવા મળી રહી છે. નાગેશ પરમાર અમારી સાથે જોડાયેલા છે. નાગેશ, વરસાદ વરસી રહ્યો છે અવિરત, કેવા પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે?
કિન્નરજી, બતાવી દઉં છું કે છેલ્લા ગઈકાલથી કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં 12 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. તેના હિસાબે નદી નાળા ગાંડાતુર બન્યા છે. એમાં ખાસ કરીને જે ગોકળેશ્વર નદી છે એ ગઈકાલની વહી રહી હતી, પરંતુ આજ વધુ વરસાદના હિસાબે ગાંડીતુર થઈ હતી. જેનો મેઇન પારો હતો સિદ્ધપુરનો, જે નદીનો, એ તૂટતા જે સિદ્ધપુર છે સમગ્ર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ખેતરો છે જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે ને મોટા ભાગનું ખેતરોને ખૂબ મોટું નુકસાન પણ જોવા મળી રહ્યું છે.
જી, ધન્યવાદ નાગેશ આ માહિતી માટે.